આઉટસોર્સિંગ બેઝ પર, એટલે વચ્ચે એજન્સીની નિમણૂક કરવામાં આવે, એટલે ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ પણ કોર્પોરેટ એજન્સી આવે એટલે કોર્પોરેટ નિયમો લાગુ પડાવી રહેલા છે આની અંદર.
વિભાગ પ્રમાણે કમ્પ્લેન બદલાઈ જાય છે, પણ પીડા એ જ રહેતી હોય છે કે કેવી રીતના પ્રાઇવેટ કંપની વચ્ચે હોય અને સરકાર અને પ્રાઇવેટ કંપની વચ્ચેના જે તાલમેલ હોય એમાં એમ્પ્લોયને તકલીફ પડે.
તો આજે મારી ચાલીસ વર્ષની ઉંમર થઈ ગઈ, હવે હું કંપનીમાં પણ નોકરી મને ના લે તો મારી પહેલાં જોબ સિક્યોરિટી જ નથી, તો મેં શું કરીશ હવે? એટલે આવા બધા ઘણા પ્રશ્નો છે અમારા બધા એમ્પ્લોયના.
કામ શું છે એમ પંદર હજારની નોકરી છે તો એવું તો શું કામ કરવાનું હશે? તો એ પાણીના સેમ્પલ લેવાના છે ને એને ટેસ્ટ કરાવવાના છે. બોલવામાં બહુ સાદું લાગે ને બહુ સામાન્ય લાગે, પણ એના ઉપર જે યોજનાઓ હોય છે, એટલે ક્યાં કેવું પાણી આવે છે એના ઉપર બધું જ નિર્ભર હોતું હોય છે.
અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી અત્યાર સુધી, ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આ લોકોએ કોઈ પગાર અમને નિયમિત નથી કર્યો. અમે આટલી આટલી રજૂઆત કરી, મંત્રીશ્રીને રજૂઆત કરી કે ભાઈ જીજેટીએમાં અમને નિયામકને રજૂઆત કરી, સંયુક્ત નિયામકને રજૂઆત કરી, તો પણ આ પ્રશ્નનું સોલ્યુશન નથી આવતું.
સરકારનું વિઝન સારું છે, પણ જ્યારે વિભાગ કામ નહીં કરે કે પછી પ્રાઇવેટના હાથમાં જો એ સપનું આપવામાં આવશે તો એ સપનાનું શું થઈ શકે છે એ આપણે જોયું જ છે. નલ સે જલનું ઉદાહરણ બી જોયું છે.
એટલે અમારી માંગણી મેઇન એ રીતે છે કે ભાઈ ડિપાર્ટમેન્ટ જ અમને જે બી કંઈક કરવાનું હોય એ હેન્ડલિંગ ડિપાર્ટમેન્ટ જ કરે, એજન્સી વચ્ચેથી હટી જાય.
એટલે બધાની એવી ઈચ્છા હોય કે એમને એકવાર એક સિક્યોર જોબ મળી જાય તો આગળ એ ભવિષ્યનું વિચારે, પણ અહીંયા ભવિષ્યનું નક્કી જ નથી, કારણ કે સરકારને નથી ખબર કે એમને કેટલા વર્ષ સુધી આ લોકોને રાખવાના છે, કારણ કે ટેન્ડર હોય છે તો અમુક ટેન્ડર લાંબા બી ખેંચાઈ જતા હોય છે, એટલે એકને એક કંપનીને ફરીથી પણ ટેન્ડર આપી દે, એટલે ભવિષ્ય આમાં એમ્પ્લોયનું ખરાબ થાય છે. જેને ટેન્ડર મળ્યો છે એને તો પૈસા મળી જ જાય છે. નમસ્કાર. હજારો ઉમેદવારો એવા છે જે સરકારી નોકરી માટે તૈયારી કરે છે. અનેક એવા પેરેન્ટ્સ છે જેમની ઈચ્છા એવી હોય છે કે એમના બાળકો સરકારી કામ કરે કાં તો સરકારી વિભાગમાં કામ કરે, પણ અત્યારની સ્થિતિ એવી છે કે સરકારી વિભાગમાં મોટા ભાગે કોઈ સરકારી એમ્પ્લોય નથી હોતા, બધા જ કોન્ટ્રાક્ટ બેઝ હોય છે અને કોન્ટ્રાક્ટ બેઝ જે જેટલા પણ લોકો કામ કરે છે એમની અલગ અલગ પીડા હોય છે, વ્યથા હોય છે અને અનેક લોકોની અનેક કમ્પ્લેન હોય છે. વિભાગ પ્રમાણે કમ્પ્લેન બદલાઈ જાય છે, પણ પીડા એ જ રહેતી હોય છે કે કેવી રીતના પ્રાઇવેટ કંપની વચ્ચે હોય અને સરકાર અને પ્રાઇવેટ કંપની વચ્ચેના જે તાલમેલ હોય એમાં એમ્પ્લોયને તકલીફ પડે, પગારથી લઈને રજાથી લઈને કામથી લઈને બધી જ તકલીફ પડતી હોય છે. અને એવું એક ઉદાહરણ લઈને હું આવી છું. મારી પાછળ જેટલા પણ લોકો દેખાય છે એ પાણી પુરવઠા વિભાગમાં કામ કરે છે. આમ તો કહેવાય સરકારી વિભાગ, પણ એ સરકારી વિભાગમાં એ કોન્ટ્રાક્ટ બેઝ એટલે કંપની વચ્ચે છે અને એ કામ કરે છે, એમ્પ્લોય છે કંપનીના. જેમ જેમ કંપની બદલાતી જાય એમ એમ એમની તકલીફો પણ વધતી જાય છે અને અત્યારે એમની જે તકલીફ છે આખી સમજવી છે. પહેલાં તો મારે સમજવું છે કે આમાં તમારે મતલબ તમે કામ કરો છો જે વિભાગમાં, એવું કહેવાય કે પાણી પુરવઠા વિભાગ એ સરકારી વિભાગ છે, ત્યાં કામ કરતા અલગ અલગ સબ ડિવિઝન ને બધું જ હશે, તો એમાં કામ કરવા માટે પહેલાં તમે તમારે શું કરવું પડે? કોઈ પરીક્ષા આપવાની હોય કે કેવી રીતના તમે જોઈનિંગ કરો એમાં?
હવે આની અંદર એવું છે કે અમારે દર અગિયાર મહિને કે પછી જો ટેન્ડર આવતું હોય, એ લોકો જે નવી એજન્સી આવે એ લોકો અમને બોલાવે અને અમારા ઇન્ટરવ્યૂ લેવાય, એવી રીતે અમારી શું એ લોકો અમને નિમણૂક કરે.
હમ હમ
પણ એમાં એવું છે, અમે લગભગ બધા દસ દસ વર્ષ કે સાત વર્ષ એવા બધા જૂના લોકો હોય છે.
હમ
અને પહેલાં એવું હતું કે જીજેટી અમને નક્કી કરે, અમને રાખ્યા છે. પણ હવે કેવું છે, હવે જે અત્યારે એજન્સી આવે છે એ અમને ઇન્ટરવ્યૂમાં બોલાવે છે અને અમને ઇન્ટરવ્યૂમાંથી એ લોકો અમને એ આમાં અમને જોઈન કરે છે જોબ માટે.
હમ અચ્છા, તમારી જોબ શું છે? તમારે પાણી પુરવઠા વિભાગમાં શું કામ કરવાનું હોય, પગાર શું હોય અને કંપનીઓ બદલાય ત્યારે શું તકલીફ આવે છે?
હવે આની અંદર એવું છે, દાખલા તરીકે અત્યારે જે અત્યારે ગુજરાતની અંદર એંસીથી વધારે લેબોરેટરી કાર્યરત છે.
હમ
હવે એંસી એંસી લેબોરેટરી અંદર પીવાના પાણીનું ટેસ્ટિંગ થાય, ગામડે ગામડાના સેમ્પલ લેવાના હોય, એમાં ગામની અંદર સ્કૂલનું હોય, આંગણવાડીનું હોય, બધા સેમ્પલ લેવાના હોય છે.
હમ
પછી અમુક પ્રાઇવેટ સેમ્પલ અમે કરતા હોય છે, બોર્ડના સેમ્પલ કરતા હોય છે, મિકેનિકલના સેમ્પલ આવતા હોય, બરોબર. આવી રીતે બધા સેમ્પલ અત્યારે જે એજન્સી એની પહેલાં અમે એવું કરતા કે અમારો સેમ્પલ આસિસ્ટન્ટ બધી જગ્યાએથી સેમ્પલ કલેક્ટ કરે અને ઓફિસની અંદર આપે અને એ એનાલિસ્ટ હોય, કેમિસ્ટ, એ સેમ્પલનું ટેસ્ટિંગ કરે અને અમારે રિપોર્ટ આપવાનો હોય, રિપોર્ટ જનરેટ કરવાના હોય છે, જેથી ખબર પડે કે આ પીવાનું પાણી યોગ્ય મળે છે કે નહીં.
હમ હમ પીવા લાયક પાણી છે. હમ
હવે કેવું છે, અત્યારે એજન્સી આવી છે ડિટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ, સુરતની એજન્સી આવી છે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી એ આવી છે. એ ટેન્ડર આ લોકો બોર્ડ ઉપરથી જે છે ને એ એફટીકે કીટ ઉપર, એટલે સેમ્પલ બેઝ ઉપર બનાવ્યું છે, જેમાં એફટીકેથી ટેસ્ટિંગ થાય છે, બરોબર.
હમ હમ
તો અત્યારે એવી અમારી કામગીરી એવી છે કે ભાઈ અમને એક ફિલ્ડ કીટ આપી દીધી છે કે એફટીકે કીટથી અમે ફિલ્ડમાં જઈ અને ફિલ્ડમાં સોર્સ ઉપર જ અમારે ટેસ્ટિંગ કરવાના હોય છે.
હમ એટલે બેસિકલી આ લોકોનું કામ એ છે કે આપણા સુધી શુદ્ધ પાણી પહોંચે એના માટે દરેક જગ્યાએ જે પાણી આવે છે એનું ટેસ્ટ કરવામાં આવે. એ ટેસ્ટમાં જો એ પાણી સારું છે કે નહીં એ ટેસ્ટ કર્યા પછી ખબર પડે. એ લોકોનું કામ એનાલિસિસનું છે. એટલે એમને જ્યારે જોઈનિંગ કરી હતી, એટલે દસ વર્ષ પહેલાં બીજી કોઈ કંપની હતી, જ્યારે જોઈનિંગ કરી હતી ત્યારે પગાર ધોરણથી લઈને બધી જ વસ્તુ ખૂબ અલગ હતી. પ્રશ્ન ત્યાં આવે છે, પગાર કેટલો હોય છે તમારા લોકોનો જ્યારે તમે જોઈનિંગ કરો ત્યારે?
હવે અમે જ્યારે જોઈનિંગ કરીએ ત્યારે બધાના અલગ અલગ પગાર હોય છે. અમુકનો બાર હજાર હોય છે, અમુકનો તેર હજાર હોય છે, બરોબર.
હમ
જોઈનિંગ કરે ત્યારે એવું છે, એજન્સી જે નક્કી કરે એજન્સીને એજન્સી એ ટાઈપે અમને પગાર આપે છે. દાખલા કે અત્યારે ડિટોક્સ કોર્પોરેશન તો અમુક ડિટોક્સે અમુકને સત્તર હજાર કે સાડા સત્તર હજાર રૂપિયા એ રીતના છે ને સેલેરી બધાને આપે છે.
અને તમે દસ વર્ષથી નોકરી કરો છો આમાં જ?
દસ વર્ષથી નોકરી, હા, આમાં જ છે. હું જ્યારે મારું જોઈનિંગ હતું ત્યારે મારો કંઈક બાર હજાર રૂપિયા કે એવી સેલરી કંઈક હતી અને અત્યારે મારી સેલરી સત્તર હજાર રૂપિયા, સાડા સત્તર હજાર રૂપિયા એ ટાઈપની સેલરી છે.
હમ હમ
ટોટલ હું બધા બધાની વાત કરું છું, ઓલ ઓવર આ ટાઈપની સેલરી હોય છે, આ ટાઈપનો ગ્રોથ હોય છે.
અચ્છા, એટલે માણસ જોઈનિંગ કરે ત્યારથી લઈને અત્યાર સુધી એને કોઈ ફિક્સ પગાર નામની વસ્તુ નહીં, ક્યારે પણ એને કાઢી મૂકે, કારણ કે વચ્ચે કંપની છે, સરકારી નોકરી નથી આ.
ના.
એકચ્યુઅલીમાં મેડમ એવું જ છે કે હું બે હજાર તેરમાંથી જોઈનિંગ થયો હતો ત્યારે મારી સેલેરી અગિયાર પાંચસો હતી.
હમ હમ
આજે હું બે હજાર ચોવીસ થયું, કંપની નવી આવી, ત્યારે પેલી જૂની કંપની હતી ત્યારે મને અગિયાર પાંચસો આપ્યો, તેર પાંચસો આપ્યો.
હમ
આ નવી કંપની આવી તો મને પગાર સત્તર હજાર આપ્યો, એમાંથી પીએફ કપાય એટલે મારા હેન્ડ પંદર હજાર આવે છે.
હમ
આજે નવો એમ્પ્લોય આવે એને પંદર હજાર સેલેરી આપે છે આ લોકો.
હમ
તો પછી મારો જે એક્સપિરિયન્સ છે આટલા વર્ષનો, એનો મારો કોઈ મતલબ રહેતો નથી. આ એટલે આવી બધી સમસ્યા હોય. એટલે અને આવા ટાઈમે પછી આવું અમે અવાજ કરવા જઈએ છીએ તો આ લોકો પછી અમારી પર બળજબરીથી કંઈ પ્રેશર કરે ને ગમે તે કરીને અમને કંઈ છૂટા કરે ને આવું તેવું કરે. તો આજે મારી ચાલીસ વર્ષની ઉંમર થઈ ગઈ, હવે હું કંપનીમાં પણ નોકરી મને ના લે તો મારી પહેલાં જોબ સિક્યોરિટી જ નથી, તો મેં શું કરીશ હવે એમ.
હમ હમ હમ
એટલે આવા બધા ઘણા પ્રશ્નો છે અમારા બધા એમ્પ્લોયના. હવે એકચ્યુઅલીમાં અમુક કોઈ મને જાણવા મળ્યું છે તો એક ભાઈએ બે મહિનાથી પગાર નથી કર્યો એમનો, તો બે મહિનાથી પગાર નહીં કર્યો તો એમણે લેબર કોર્ટમાં કેસ કર્યો.
હમ
કંપનીએ કીધું તું કેસ પાછો ખેંચી લે. એ ભાઈએ કેસ પાછો ના ખેંચ્યો તો એની ટ્રાન્સફર કે પોરબંદરથી પાલનપુર કરી દીધી.
ઓ
હવે પાંચસો કિલોમીટર એ માણસ એક પટાવાળો સામાન્ય માણસ એ પોરબંદરથી પાલનપુર જવાનું એટલે એને બાર હજાર પગાર પગાર હોય તો એ માણસને આવી રીતના માનસિક રીતના હેરાન કરી એટલે નોકરીમાંથી છૂટો થઈ જાય, એ રીતનો ઈરાદો આવી કંપનીઓ દ્વારા છે.
હમ અને એ બી બાર પંદર હજાર પગારમાં. હમ હમ
તો આમાંથી અમને છુટકારો મળે એવું અમે ઈચ્છીએ છીએ.
હમ એટલે બધાની એવી ઈચ્છા હોય કે એમને એકવાર એક સિક્યોર જોબ મળી જાય તો આગળ એ ભવિષ્યનું વિચારે, પણ અહીંયા ભવિષ્યનું નક્કી જ નથી, કારણ કે સરકારને નથી ખબર કે એમને કેટલા વર્ષ સુધી આ લોકોને રાખવાના છે, કારણ કે ટેન્ડર હોય છે તો અમુક ટેન્ડર લાંબા બી ખેંચાઈ જતા હોય છે, એટલે એકને એક કંપનીને ફરીથી પણ ટેન્ડર આપી દે, એટલે ભવિષ્ય આમાં એમ્પ્લોયનું ખરાબ થાય છે. જેને ટેન્ડર મળ્યો છે એને તો પૈસા મળી જ જાય છે, સરકાર પોતાના જે પૈસા આપવાના છે એ પણ આપી દે છે, પણ એમ્પ્લોયનું શું? એમની પાસે તો કોઈ સિક્યોરિટી જ નથી હોતી. જી, આપ શું કહી રહ્યા હતા?
હવે આમાં જો વાત કરીએ અત્યારે કે ભાઈ એજન્સીની એજન્સી અગિયાર મહિને ચેન્જ થઈ જાય છે, બરોબર.
હમ હમ હમ
હવે અમને જે પ્રોપર ઓળખવાવાળું અમારું જીજીટીઆઈ છે, તો ટ્રાન્સફર આ રીતે કરી જ નાખે.
હમ
અત્યારે ડિટોક્સ કોર્પોરેશન એમ કહે છે કે જે પાલનપુરવાળા ભાઈ છે, સોરી પોરબંદરવાળા ભાઈ છે, કે એની કંઈક અમને કામગીરી યોગ્ય ના, પટ્ટાવાળાની એ લોકોને શું એવી કામગીરી યોગ્ય ના લાગી કે એને ટ્રાન્સફર કરી નાખ્યું.
હમ
હવે આવી ઓથોરિટી છે ને જીજીટીઆઈ પાસે રહેવી જોઈએ કે જીજીટીઆઈને યોગ્ય કામ ના લાગે તો કહી શકે ભાઈ આની કામગીરી યોગ્ય નથી, તમે ટ્રાન્સફર કરો. આ એજન્સી હા હા અરે હું એ જ કહેવા માગું છું કે અગિયાર મહિનાથી એજન્સી એવી અમને શું ઓળખવાની છે?
પણ એમને તો કોન્ટ્રાક્ટ આપી દીધો છે, એટલે એ તો એમાંથી છૂટા થઈ ગયા છે. હમ
એક્ઝામ્પલ તરીકે મારું સુરેન્દ્રનગરનું ઓડિટ હતું, એની બિલનું ઓડિટ હતું, તો એની અંદર મારા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અમારી કામગીરી સારી હતી તો અમારી એક જ એજન્સી આવી, બરોબર.
હમ
હવે અત્યારે અમારી કામગીરી જોઈને કે અત્યારે હું બોલું છું અને મારો અવાજ જોઈને ડિટોક્સ મને દબાવવાનું તૈયારી કરે કે ભાઈ આ આ જે અવાજ કરે છે આને દબાવી દો, અને એમ કે ભાઈ આ જિલ્લાની કામગીરી યોગ્ય નથી, તો એ હું તો એ માનું છું કે આ ખોટે ખોટું અમારી સાથે થઈ રહ્યું છે.
હમ હમ
કેમ કે જો જીજીટીઆઈને ખબર છે કે મારી લેબોરેટરીની અંદર બધું કામ પૂરું છે, ત્યારે મને એનએબીએલ વાળાએ શું કહેવાય સારામાં સારું એમ કહે છે કે ગુજરાતની અંદર સારામાં સારું કામ કરવાવાળો જો કોઈ જિલ્લો કે કોઈ લેબ હોય તો સુરેન્દ્રનગર લેબોરેટરી છે, ફોર એક્ઝામ્પલ તરીકે, બરોબર.
હમ
અને ડિટોક્સવાળા અગિયાર મહિનાની અંદર આવીને એમ કહે છે કે આ ભાઈનું કામ યોગ્ય નથી, આનું અમે ટ્રાન્સફર પોરબંદરથી પાલનપુર કરી નાખી છે. તો આ રીતે હું તો એમ કહું છું કે આ છે ને અમારી સામે એક બહુ ખોટું થઈ રહ્યું છે, અમને હેરાન કરવાની જ આ નીતિ છે આ લોકોની.
હમ હા, એટલે
કે એવું એક શું કહેવાય મહેસાણામાં એક ભાઈની સાથે આવી રીતે મહેસાણાથી મોડાસા એનું ટ્રાન્સફર કરી નાખ્યું છે. અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી અત્યાર સુધી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આ લોકોએ કોઈ પગાર અમને નિયમિત નથી કર્યો. અમે આટલી આટલી રજૂઆત કરી, મંત્રીશ્રીને રજૂઆત કરી કે ભાઈ જીજેટીએમાં અમને નિયામકને રજૂઆત કરી, સંયુક્ત નિયામકને રજૂઆત કરી, તો પણ આ પ્રશ્નનું સોલ્યુશન નથી આવતું.
હમ.
જોબ સિક્યોરિટી એટલે તમે તેર વર્ષથી કામ કરતા હોય છે, કોઈ દસ વર્ષથી કામ કરી રહ્યું છે ને છતાં પણ જોબ સિક્યોરિટી નથી. કેમ નથી? તો કોન્ટ્રાક્ટ બેઝ લેવામાં આવે છે લોકોને. એટલે એમાં સરકારી વિભાગ છે તો બધાને એવી આશા હોય કે સરકારી ભરતી પણ કરવામાં આવે, પણ એ વચ્ચે જ્યારે કોન્ટ્રાક્ટ આવી જાય કે વચ્ચે જ્યારે કંપની આવી જાય ત્યારે એમ્પ્લોય અને સરકાર વચ્ચે કંપની છે તો એમ્પ્લોયને એના કારણે શું તકલીફ પડે છે?
એકચ્યુઅલી મેડમ, અમે પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટમાં છે અને પાણી પુરવઠામાં ઘણા સબ ડિપાર્ટમેન્ટ પણ છે બીજા.
હમ હમ
લેબોરેટરી સિવાયના જે તમામ ડિપાર્ટમેન્ટ છે ને બધામાં કરાર આધીન ચાલે છે. જે લેબોરેટરી ડિપાર્ટમેન્ટ
હમ એટલે એમાં કન્ટિન્યુ મતલબ પાંચ વર્ષ કે છ વર્ષ પછી એમને પરમનન્ટ એમ્પ્લોય બનાવી શકે.
યસ, એટલીસ્ટ એમની જોબ સિક્યુરિટી છે કે સરકાર હસ્તક છે એ લોકો, ભલે કાયમી નથી, પણ એકચ્યુઅલી અમે કેવું છે, કામગીરી અમે સરકારની જ કરી રહેલા છે, પણ આઉટસોર્સિંગ બેઝ પર, એટલે વચ્ચે એજન્સીની નિમણૂક કરવામાં આવે, એટલે ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ, પણ કોર્પોરેટ એજન્સી આવે એટલે કોર્પોરેટ નિયમો લાગુ પડાવી રહેલા છે આની અંદર.
હા. હમ હમ હમ
એટલે થાય શું કે પછી એમ્પ્લોયને કામગીરી કરવામાં થોડો રસ ઓછો લાગે, કેમ કે ત્રણ મહિનાથી સેલરી ના થાય, એટલે ત્રણ મહિનાથી સેલરી ના થાય એટલે સમજો કે એ શું કરશે, જે કામગીરી કરવાના છે એની અંદર પછી જે હંડ્રેડ પર્સન્ટ આપવાનો છે તે એફોર્ટ નહીં લગાવે.
હમ
એટલે છેલ્લે ઓલ ઓવર સરકારને તકલીફ છે અને જે ગામડાના છેડે જે માણસ રહેતો છે એની તકલીફ છે.
હમ
બાય ચાન્સ લેબોરેટરીનો કોઈ માણસ કોઈક એમાં આવી કે ભાઈ મારે ત્રણ મહિનાથી પગાર નથી થયો, હું ગમે તેવા ડેટા ચડાવી દઉં, તો તકલીફ સરકારને પડવાની છે અને છેવાડાના ગામડાના માણસ નહીં પડવાની છે.
હમ
એજન્સીને કંઈ લાગતું નથી એની અંદર, કેમ કે એજન્સી એનું ટેન્ડર પૂરું કરીને વહી જવાની છે. અમે નવ વર્ષથી છે તો ડિપાર્ટમેન્ટ અને અમારી સાથે રિલેશન નવ વર્ષથી છે, એજન્સીને કંઈક એવું છે નહીં.
હમ
તો અમારી તો એક જ માંગણી છે કે ભલે સરકાર પરમેનન્ટ ના કરી શકતા હોય, પણ એટલીસ્ટ બોર્ડ હસ્તક કરે ને તો એજન્સીનું ચેપ્ટર વચ્ચેથી હટી જાય અને આવી તકલીફ જે થઈ રહેલી છે બધાને એ ઇશ્યુઝ ના આવે.
હમ હમ
અત્યાર સુધી અમે સૌથી પહેલાં તો નિયામક શ્રી જે અમારા જીજેટીઆઈ જે અમારું હેડ ડિપાર્ટમેન્ટ છે ત્યાં કરી, ત્યાંથી કંઈક આઉટપુટ ના મળ્યું એટલે અમે અમારા મંત્રી શ્રી છે કુંવરજી બાવળિયા સાહેબ જે ડિપાર્ટમેન્ટલી લાગે એમને રજૂઆત કરી, એમને પણ દસથી પંદર વાર રજૂઆત કરી, એમના થકી પણ ઠપકો મળી રહેલો છે, પણ કંઈક ને કંઈક રીતે ડિપાર્ટમેન્ટ તરફથી એજન્સીને મતલબ છાવરવામાં આવી રહેલી છે કે એ કંઈક સમજાતું નથી અમને.
હમ હમ
અમને કોઈ ડિપાર્ટમેન્ટથી કોઈ ઇસ્યુ નથી, પણ એજન્સી વચ્ચે રહી છે એની લીધે જે તકલીફ પડી રહેલી છે અમને, એટલે રજૂઆત તો અમે ઘણી જગ્યાએ કરી, છતાં પણ અમારું નિવારણ હજી સુધી આવ્યું નથી.
હમ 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 જી, આપનું શું નામ છે?
મારું નામ પરમાર વિજય છે અને હું જે આ ઓલ ઓવર જે પાણી પુરવઠા બોર્ડ અંતર્ગત જે લેબ યુનિયન ચાલુ છે, ભારતીય મજદૂર સંઘ ભારતીય મજદૂર સંઘ અંતર્ગત, એનો હું યુનિટ પ્રમુખ છું.
હમ
હવે અત્યારે જે વાત કરી એ પ્રમાણે જે અમારા નિયામકે એવી વાત કરી છે કે ભાઈ એ ડિટોક્સ એજન્સીને આપણે હટાવી અને નવી એજન્સી લાવશું, તો મારી એવી માંગણી છે કે અમે જે માંગણી કરી છે કે તો અમારે સેમ્પલ બેઝ ઉપર ટેન્ડર જોઈતું નથી, અમને મેઇન પાવર ઉપર સેમ્પલ અમારે ટેન્ડર જોઈએ છે.
હમ શું ફરક હોય છે બંનેમાં?
ફરકમાં એવું છે, જો આ સેમ્પલ બેઝ ઉપર કરશે તો આને આ પ્રશ્ન ઊભો જ રહેવાનો છે. એજન્સી આવીને એમ જ કહેવાની છે કે મને ફંડ મળ્યું નથી એટલે હું તમારું સેલરી નહીં કરું.
હમ હમ
તો આ પ્રશ્ન, આવા પ્રશ્ન ના થાય અને બે બે ત્રણ ત્રણ મહિને જે અમને સેલરી મળે છે આવા પ્રશ્નો તો ઉદ્ભવે જ નહીં.
હમ
અને જો મેઇન પાવર ઉપર થશે તો અમારું આખું મોનિટરિંગ જીજેટીઆઈ તરફથી થશે, ડિટોક્સ એજન્સી અમારું મોનિટરિંગ નહીં કરે.
હમ
અને જીજેટીઆઈથી થશે તો અમારી માતૃ સંસ્થા છે, અમારા અમને જેટલું એ જાણે છે ને એટલું કોઈ એજન્સી નહીં જાણી શકે. એટલે અમારી આવી જ રજૂઆત છે.
હમ
અને જે સેલેરી ગ્રોથ જે બહુ નીચો છે એમાં અમને ઇન્ક્રીમેન્ટ મળે અને દર વર્ષે દસ દસ ટકા ઇન્ક્રીમેન્ટ મળે. પછી જે અમારા આજે છે અમારી કોઈ સેફ્ટી નથી, જોબ સેફ્ટી, તો જોબ સેફ્ટી સિક્યોર કંઈ જોબ સિક્યોર થાય એની માટે પણ અમારી એક માંગણી છે.
સિક્યોર થઈ જાય. હમ
અને જે જે કાંઈ હોય અમુક જે સારી પોસ્ટ ઉપર છે એનું જો કામ સારું હોય તો એને પણ એની ઉપર કંઈક સારી એવી પોસ્ટ આપે.
ઓકે. અને આપણે જે વાત કરીએ છીએ કે કામ શું છે, એમ પંદર હજારની નોકરી છે તો એવું તો શું કામ કરવાનું હશે? તો એ પાણીના સેમ્પલ લેવાના છે ને એને ટેસ્ટ કરાવવાના છે. બોલવામાં બહુ સાદું લાગે ને બહુ સામાન્ય લાગે, પણ એના ઉપર જે યોજનાઓ હોય છે, એટલે ક્યાં કેવું પાણી આવે છે એના ઉપર બધું જ નિર્ભર હોતું હોય છે. એટલે જો એક સેમ્પલ ખોટું જાય છે તો એનાથી કેટલું ખરાબ થઈ શકે અને આવા બહુ જ બધા સેમ્પલ લઈને શું સારું થઈ શકે, સરકાર શું સુધારી શકે, એ આના ઉપર નિર્ભર હોય છે બધું.
એકચ્યુઅલી એમાં એવું છે કે કોઈકને એવું લાગતું હશે કે સિમ્પલ રીતે ખાલી પાણી ટેસ્ટિંગ કરો ને પાણી જોતા તમને ખ્યાલ નહીં આવે કે પાણી સફેદ જ છે કે પીવા લાયક છે કે નથી, ખ્યાલ નહીં આવે.
હમ ક્યારે ના આવે, યસ, હા.
પણ જ્યારે એ સેમ્પલ અમારી લેબોરેટરીમાં આવતું હોય, અમે ટેસ્ટિંગ કરીએ ત્યારે અમારે એને ક્રાઇટેરિયા ખ્યાલ આવે કે ભાઈ આ પાણી પીવા લાયક છે કે નથી.
હમ
હવે ગામડાના રહીશોને કોઈને ખ્યાલ નહીં આવે કે પાણીની અંદર ફ્લોરાઇડની સ્થિતિ શું છે કે નાઇટ્રેટની સ્થિતિ શું છે. તો લાગતું હશે સિમ્પલ રીતે, પણ જ્યારે અમે લેબોરેટરીની અંદર કોઈ યોજના આ લોકોએ બનાવી હોય ડિપાર્ટમેન્ટલી, તો એ સેમ્પલ સૌથી પહેલાં અમારા લેબોરેટરીમાં આવે.
હમ
એ સેમ્પલ આવે જ્યારે અમે એનું ટેસ્ટિંગ કરીએ, જો સેમ્પલ ફિટ જણાય તો ફર્ધર એની જે જે બી કંઈક પ્રોજેક્ટ છે એ આગળ વધવાનો હોય અને જે ડબલ્યુટીપી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે ઊભા કરવાના હોય એ લોકો, કે જે પંદર ગામ કે વીસ ગામને કોઈ યોજના બનાવવા હોય, એ લેબોરેટરીમાં સેમ્પલ આવે, અમે ટેસ્ટિંગ કરીએ, જો ફિટ જાય પછી જ એ કરોડોની યોજના પાસ થતી હોય છે.
હમ હમ
એટલે એવું જરૂરી નથી કે લેબોરેટરીમાં એક સેમ્પલ ટેસ્ટ કરવું, એનું આઉટપુટ બહુ મોટું છે. બીજું કે લેબોરેટરીમાં કામગીરી અમે કરીએ છીએ, અમારું ડિપાર્ટમેન્ટ પબ્લિક હેલ્થ ડિપાર્ટમેન્ટ છે કે જે ત્રણસો પાસઠ દિવસ કાર્યરત હોવું જોઈએ. હવે અત્યારે ડિટોક્સ કોર્પોરેશન આવી તો એના ડિપાર્ટમેન્ટના જે પણ કંઈક ઇસ્યુ હશે, મ્યુચ્યુઅલી ઇસ્યુને લીધે એ લોકોએ વચ્ચે અમારી પાસે એક મહિનો કામગીરી સદંતર બંધ કરાવી દીધી. એટલે એક મહિનો કામગીરી અમે બંધ કરી, ઇન બિટવીન પગાર તો આપ્યો, પણ ત્યાર પછી જે એ લોકોએ અમને છૂટા કરી દીધા એના પગારનો હજી કંઈક એ લોકો જવાબ નથી દેતા.
તો એનો પગાર આપ્યો કે નહીં? અચ્છા.
હા, અને બીજું કે અમે કામગીરી એક મહિનો બંધ કરી તો એક મહિનો કામગીરી બંધ થઈ મતલબ તમામ ગામડાના સેમ્પલિંગનું કલેક્શન બંધ થઈ ગયું.
હમ
હવે ઇન બિટવીન એટલા સમયમાં જે પાણીનો સપ્લાય થયો છે ખરેખર પીવા લાયક છે કે નહીં એ કોઈને ખબર જ હતી નહીં.
હમ
એટલે એજન્સી આવા નિર્ણયો લે છે તેમાં ડિપાર્ટમેન્ટ પણ અમુક સમયે પાંગળી પડી જતી હોય છે કે કંઈક નિર્ણય નથી લઈ શકતી.
હમ
એટલે અમારી માંગણી મેઇન એ રીતે છે કે ભાઈ ડિપાર્ટમેન્ટ જ અમને જે બી કંઈક કરવાનું હોય એ હેન્ડલિંગ ડિપાર્ટમેન્ટ જ કરે, એજન્સી વચ્ચેથી હટી જાય.
હમ હમ, એટલે સરકારના બહુ જ મોટા મોટા સપના હોય છે, બહુ જ મોટી યોજનાઓ બનાવવાની હોય છે, નલ સે જલ હોય કે બીજી કોઈ પણ યોજનાઓ હોય, એ યોજના સારા ઉદ્દેશ સાથે મૂકવામાં આવે છે કે આપણે આવી યોજના બનાવીશું, છેવાડાના માનવી સુધી પહોંચીશું. પણ એ યોજનાની પથારી ત્યારે ફરે છે જ્યારે અલગ અલગ વિભાગમાં જો સરખી રીતના કામ નથી થતું, કારણ કે એન્ડ ઓફ the day કામ તો વિભાગે જ કરવાનું છે. સરકારનું વિઝન સારું છે, પણ જ્યારે વિભાગ કામ નહીં કરે કે પછી પ્રાઇવેટના હાથમાં જો એ સપનું આપવામાં આવશે તો એ સપનાનું શું થઈ શકે છે એ આપણે જોયું જ છે. નલ સે જલનું ઉદાહરણ બી જોયું છે અને આમાં પણ એ જ વાત છે કે જો સરખું પાણી અને એનો સરખો ટેસ્ટ કરવામાં નહીં આવે તો કેટલા બધા એવા ગામો છે કે જ્યાં ખરાબ પાણી પહોંચી શકે છે, સાવ પાણી જે કહેવાય કે ગામમાં પીવાલાયક પાણી પણ ન પહોંચે એ બી થઈ શકે છે અને પાણી ન પહોંચે એ સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. એટલે એક પાણીનું ટેસ્ટ એ આપણને બોલવામાં ખૂબ સામાન્ય લાગે કે એમાં શું છે, તો ટેસ્ટ થઈ જાય પાણીનું, પણ એના ઉપર બહુ જ બધી વસ્તુઓ આધારિત હોતી હોય છે. એટલે અનેક રજૂઆત કર્યા પછી પણ, અને મને તો ખાલી એ જ વિચારીને આશ્ચર્ય થાય છે કે કોઈ માણસ પંદર વર્ષથી નોકરી કરે છે અને છતાં પણ જેટલી એજન્સીઓ બદલાય એટલી વાર એને ઇન્ટરવ્યૂ આપવાનું છે. એટલે એજન્સી ભલે નવી હોય, એમ્પ્લોય ભલે જૂના હોય, અને છતાં પણ એજન્સીને એને ઇન્ટરવ્યૂ આપવાનું છે. અને આ લોકો જેટલા પણ પાછળ ઊભા છે, જે પ્રમાણે એમને કીધું એ પ્રમાણે એમને પણ આગળ નોકરી ચાલશે કે નહીં ચાલે એનો ડર છે, પણ અવાજ તો કોઈકે ઉપાડવો પડશે, કોઈકના માટે કોઈકે આગળ આવવું પડશે, એના વગર તો કેવી રીતના ચાલશે? જે આગળ આવે છે એને ડરાઈને ધમકાઈને કાં તો એને બીજી જગ્યાએ પોસ્ટિંગ કરાવીને એને ચૂપ કરાવવામાં આવે છે. અત્યારે પાછળ ઊભેલા લોકો છે એ લોકો સાથે પણ જ્યારે પહેલાં વાત કરી તો એ લોકોને પણ એ ડર તો છે જ કે એમને નોકરી આગળ ચાલશે કે નહીં ચાલે, એજન્સી શું કરશે. એટલે અઢીસો ત્રણસો લોકોનું જીવન તો રોજ એમ જ જાય છે, કારણ કે ના એમને પૂરો સરખો પગાર મળે છે, ના એમને એવી રીતના જે કામ કરવાનું હોય છે કામની ફ્રીડમ મળે છે. એટલે કાં તો પ્રાઇવેટ કરો કાં તો સરકારી કરો, વચ્ચે આ લટકતા લોકોના ભવિષ્ય એટલે લટકી રહ્યા છે, કારણ કે આપણે અડધા સરકારી જેટલા પણ વિભાગો છે એમાં મોટા ભાગે કોન્ટ્રાક્ટ પર બધું ચાલે છે. શિક્ષકો કોન્ટ્રાક્ટ લેવાથી લઈને પાણી પુરવઠા સુધી, અને જો આ લોકો સરખું કામ નહીં કરે તો આપણા સુધી પાણી સારું નહીં પહોંચે, અને આપણા સુધી સારું પાણી નહીં પહોંચે તો એના પછીના જેટલા પણ પ્રોબ્લેમ્સ છે એ બધું જ આપણને ખબર છે, આરોગ્યથી લઈને બધી જ સમસ્યાઓ આવશે. એટલે સરકારી વિભાગમાં આ જે કોન્ટ્રાક્ટ ઘૂસ્યો છે, અને ના માત્ર સરકારી વિભાગમાં, બહુ જ બધી હોસ્પિટલોથી લઈને આ નાનકડું એક ઉદાહરણ છે, કારણ કે અઢીસો ત્રણસો લોકોની આ વાત છે. એટલે આટલા બધા વિભાગોમાં જ્યારે સરકારી વિભાગમાં પ્રાઇવેટ ઘૂસે છે ત્યારે શું થાય છે એનું આ ઉદાહરણ તમને બતાવ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો, અને તમારા ત્યાં પણ જો આવું કંઈ થઈ રહ્યું છે તો અમને મેસેજ કરજો, કમેન્ટમાં કહેજો, અમે એના ઉપર સ્ટોરી કરીશું. નમસ્કાર.